ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદ નગરપાલિકા વિસ્તારના એસઆરપી રોડથી જય અંબે પાર્ક સોસાયટી સુધીના રૂપિયા છત્રીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે થનાર ડામર રોડના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ, નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરીનભાઈ, ઉપપ્રમુખ કલ્પેશભાઈ, પક્ષના નેતા શિલ્પનભાઈ, સંગઠન ઉપપ્રમુખ હરપાલભાઈ, કાઉન્સિલર પ્રીતિબેન, મિતાબેન, બાલાભાઈ, મિતેનભાઈ, અગ્રણી અમિતભાઈ, વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
દેવાઃ ઓમ નાના સુગંધ પુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ. ઓમ સ્વસ્તિ સૂયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા.
ભાગીરથિર્ગંગા યાવત દેવો મહેશ્વર યાવત વેદ પ્રવર્ત.
આજે એસઆરપીથી જય અંબે સોસાયટી સુધીનો રસ્તો છત્રીસ પોઈન્ટ પચાસ હજારના ખર્ચે આ ખાતમુહૂર્ત થઈ ગયું થઈ રહ્યું છે.
બારકોશિયા રોડને
અને આ ભવિષ્યની અંદર બારકોશિયા રોડથી આ જૂની કેનાલ છે, કેનાલ સરકારે નગરપાલિકા હસ્તક કરી દીધી છે અને ભવિષ્યની અંદર આ લગભગ છત્રીસ મીટર જેટલો પહોળો રસ્તો ભવિષ્યમાં થાય અને રિંગ રોડ બને અને છેક મંજીપુરા સુધી નીકળે, મરીડિયા સુધી નીકળે એવો આ રસ્તો છે.
મારી
અને આ રસ્તો ભવિષ્યની અંદર મેઇન રોડ નડિયાદનો થઈ જશે.
કેટલી લંબાઈ, કેટલી પહોળાઈ છે અને ડામર તો કેટલી?
નહીં, આમાં તો અત્યારે તો ખાલી છત્રીસ પોઈન્ટ પચાસ લાખનું જ કામ છે અને ડામરનો રસ્તો છે ને લગભગ છસોથી સાતસો મીટરનું કામ છે. અત્યારે જે રહેઠાણ વિસ્તાર છે એની અંદર જ આ કરવામાં આવે છે.
એસઆરપીથી બાર.
પછી મેં જે કહ્યું એ પ્રમાણે આ જે કેનાલ બંધ થવાના કારણે રોડ જે આ એની જગ્યા છે એ મ્યુનિસિપાલિટીને સોંપવામાં આવી છે. એટલે અગાઉના વર્ષોની અંદર જ્યારે વધુ ગ્રાન્ટ અમે મ્યુનિસિપાલિટી પાસે મેળવીને માગીને આ રસ્તાની રજૂઆત કરી અને મુખ્ય રસ્તો બને અને છેક મરીડાથી શરૂ થઈ અને આ બાજુ કેનાલ બંધ થાય ત્યાં સુધીનો આખો રસ્તો બને એવું આયોજન કરીશ.